રસોઈયા મહારાજ બનાવે એવી બધી જ રસોઈ આપણને બહુ ભાવતી હોય છે. તો આજે મારા મમ્મી રસોઈયાની સિક્રેટ રેસીપીથી muthiya બનાવવાના છે. અમુક વર્ષો પહેલાં મમ્મી જ્યારે અમારા ફેમિલી ફ્રેન્ડ એક રસોઈયા છે એમને મળ્યા હતા, ત્યારે એમણે આ રેસીપી એમની સાથે શેર કરેલી. તો આજે એ જ મુઠિયાની રેસીપી તમારી સાથે મમ્મી શેર કરશે. તો સૌથી પહેલાં તો muthiya બનાવવા માટે આ રીતનું એક સ્ટીમર એટલે કે ઢોકળિયું લેવાનું, નીચે પાણી મૂકી ઉપર ગ્રીસ કરેલી કાણાવાળી જે ડીશ હોય એ રાખી ધીરો ગેસ શરૂ કરી દેવાનો જ્યારે આપણે લોટ બાંધીએ મુઠિયાનો ત્યારે. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે એક દૂધી લીધેલી છે, અહીંયા પાંચસો ગ્રામ જેટલી દૂધી છે. તો દૂધીને એકદમ પ્રોપર ધોઈને લૂછી લીધેલી છે. પછી એના ઉપરથી છાલ ઉતારી આ રીતે એને છીણી દેવાની રહેશે. તો આપણે અહીંયા આખી દૂધી લઈ લઈએ છીએ. દૂધીથી ટેસ્ટ સરસ આવે છે અને muthiya એકદમ સોફ્ટ બનશે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ બનશે. તો સૌથી પહેલાં તો દૂધીને આ રીતે દૂધી ખમણાય પછી ધોવાની નહીં, તો કાળી પડી જતી હોય છે જનરલી, અને પાણી વધારે હોતું હોય છે, એટલે પાણી વધારે હશે તો muthiya સારા નહીં બને. એટલે આમાં દૂધીમાં જેટલો ભાગ પાણીનો છે એટલો જ રહેવા દેવાનો. એના અંદર એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું અને એક ચમચી ધાણા જીરું એવું નાખી દેવાનું. પછી એટલે મતલબ આપણે દૂધીની અંદર જ બધા મસાલા કરી દેવાના, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. હવે આના અંદર આપણે અહીંયા શેકેલું જીરું લીધેલું છે એક ચમચી જેટલું. તો અહીંયા આપણે શેકેલા જીરુંનો પાવડર નાખશો ને તો બહુ જ સરસ લાગતું હોય છે, એટલે એ એડ કર્યું. અને દોઢથી બે ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ. તો અહીંયા એક તીખું મરચું અને ત્રણ મોળા મરચાં સાથે દોઢ ઇંચ જેટલું આદુનો ટુકડો એટલું આપણે પીસેલું હતું, અને સાથે અડધી ચમચી જેટલું આપણે ખાવાનો સોડા અને બે લીંબુનો રસ સોડા ઉપર નીચેવાનો, જેથી કરીને સોડા એક્ટિવેટ થઈ જાય અને ગળપણ ખટાશ ચડિયાતા હશે તો ટેસ્ટ સારો આવતો હોય છે. અને સાથે બે પાવડા જેટલું એટલે કે ચાર ચમચી જેટલું તેલ નાખવાનું રહેશે અને સાથે લાસ્ટમાં બે ચમચી જેટલા આપણે અહીંયા ખાંડ એડ કરીએ છીએ. અહીંયા આપણે ગોળનો યુઝ નહીં પણ ખાંડનો, ઘણા લોકો ગોળનો કરતા હોય તો તમે કરી શકો છો. તો અહીંયા ગળપણ ખટાશ ને તીખાશ ને આદું એટલું ચડિયાતું હશે ને તો ટેસ્ટમાં બેસ્ટ muthiya બનશે. તો બધી વસ્તુને આ રીતે પહેલાં ભેગું કરી દેવાનું, જેથી કરીને આપણે જે મસાલા છે એકદમ સરસ ભળી જાય. પછી એક મોટો વાટકો ભરીને એટલે કે છાલિયું છાલિયાનું માપ છે અને વાટકાનું લઈએ તો દોઢ વાટકા જેટલો ઘઉંનો લોટ અને દોઢ વાટકા જેટલો ચણાનો લોટ એડ કરવાનો અને આ રીતે એને હાથેથી જ લોટ બાંધતા જવાનું અને મિક્સ કરતું જવાનું. આ જરા પણ નહીં ચોંટે. લાસ્ટમાં તમને દૂધીનું જેટલું પાણી છૂટશે ને એટલું ચોંટશે એ તમને એવું લાગશે ત્યારે આપણે થોડું તેલ લઈ એને આપણે કૂણવી લઈશું. તો પહેલાં તો આ રીતે એકદમ બધો જ લોટને ભેગો કરી દઈએ તો ઇઝીલી બંધાઈ જશે, હાથમાં નહીં ચોંટે આ રીતે કરશો ને તો. હવે તમે જોઈ શકો છો લોટ એકદમ સરસ બંધાવા જ લાગ્યો છે. આપણે અહીંયા પાણીનો બિલકુલ યુઝ નથી કર્યો, દૂધીનું જ પાણી એટલું છૂટશે. આ બધી વસ્તુ એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે લોટને આવી રીતે મસળવાનો રહેશે. અને તમે જોઈ શકો છો થોડો લોટ ઢીલો પણ થવા લાગ્યો છે. હવે આ ટાઈમે તમારે સાઈડમાં આ રીતે તેલ લઈ લેવાનું રહેશે muthiya વાળવા માટે. તો તેલ તેલવાળો હાથ આ રીતે કરી થોડો મુઠિયાનો ભાગ લે એટલે કે લોટ આ રીતે લઈ એને આ રીતે સિલિન્ડર શેપ આપવાનો રહેશે. તમે કોઈ પણ શેપ આપી શકો છો, મતલબ નાનો ગોળિયા પણ કરી શકો છો અને આ રીતના સિલિન્ડર શેપના મોટા પીસ પણ કરી શકો છો. તો એ બધી વસ્તુને આપણે સ્ટીમર આપણે ગરમ થવા રાખેલું જ છે, તો એના અંદર ઉપર મૂકી દેવાનું રહેશે. અને આ રીતે તેલવાળું કરીને કરશો ને તો બિલકુલ પણ હાથમાં નહીં ચોટે. તમે જોઈ શકો છો મારા હાથ એકદમ ક્લીન છે. હવે આને આપણે વીસથી બાવીસ મિનિટ માટે થવા દેવાનું છે. તો અહીંયા બાવીસ મિનિટ જેવો ટાઈમ થશે. તો આપણા muthiya એકદમ રેડી થઈ ગયા છે. જોઈને જ તમને ખબર પડી જશે કેટલા સરસ બન્યા છે. અને આ રીતે ચપ્પુથી ચેક કરી લેવાનું, તો એકદમ ક્લીન નીકળે છે, એનો મતલબ આપણા muthiya એકદમ રેડી થઈ ગયા છે. તો અહીંયા વીસથી બાવીસ મિનિટ જેવો ટાઈમ થશે. હવે આપણે એને ઠંડા થાય એટલે આ રીતે એના પીસ કરી દેવાના છે. તો આ રીતે એને કટ મૂકી દેવાના ગોળ ગોળ. અહીંયા મેં થોડા મીડિયમ સાઇઝના રાખેલા છે. આ થોડા ઠંડા થાય પછી કરશો ને તો એક સરખા પીસ થશે, તૂટશે પણ જરાય નહીં અને ખાવામાં પણ એકદમ સોફ્ટ બન્યા છે. હું તમને હમણાં દેખાડું. અને આનો વઘાર કરવાની જ મેઇન ખૂબી છે. વઘાર જો સારો હશે ને તો muthiya એકદમ સરસ લાગતા હોય છે અને એકદમ સોફ્ટ. તમે જોઈ શકો છો દૂધીના તાર પણ દેખાય છે અને કેટલું સરસ સોફ્ટ બન્યા છે muthiya. જો હવે આપણે મમ્મી જ વઘાર એનો કરશે, કારણ કે એ વઘાર બહુ જ સરસ કરતા હોય છે અને મને એમના હાથના muthiya તો બહુ જ ભાવે છે. તો વઘાર કરવા માટે અહીંયા ત્રણ પાવડા તેલ લીધેલું છે. અહીંયા તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું, કારણ કે muthiya કોરા ના લાગે એટલા માટે. તેલ પ્રોપર થઈ જાય એટલે એક ચમચી રાઈ, રાઈ એકદમ પ્રોપર તતડી જાય પછી એમાં જીરું નાખવાનું રહેશે. જો પહેલાં જીરું નાખીએ તો એ બળી જતું હોય છે, એટલે આપણે રાઈ તતડે પછી જ જીરું એડ કરવાનું રહેશે. તો રાઈ પ્રોપર થઈ ગઈ છે, તો અહીંયા એક ચમચી જેટલું આપણે જીરું પણ લઈ લીધેલું છે. હવે આપણે અહીંયા બે મરચાં લીધેલા છે ગોળ કટ કરીને અને આઠ દસ લીમડાના પાન, એ બે વસ્તુ સાથે નાખી તરત જ આપણે ત્રણ ચમચી જેટલા તલ એડ કરી દેવાના રહેશે. તલથી આનો વઘાર સરસ લાગતો હોય છે અને તરત જ એના અંદર muthiya એડ કરી દેવાના રહેશે. અને muthiyaને આપણે સીધા જ ઉપર નીચે કરીને હલાવી દઈશું એટલે એકદમ એકસરખા બધો મસાલો ભળી જાય એટલા માટે. અને ગેસ અહીંયા આપણે લો રાખેલો છે અત્યારે, અને આ રીતે ઉપર નીચે કરવાનું રહેશે. તો muthiya બહુ જ સરસ લાગતા હોય છે ખાવામાં. જો આ રીતે એકવાર તમે પણ બનાવી જોજો. અને લાસ્ટમાં આપણે ભારોભાર કોથમીર એડ કરવાની રહેશે, એટલે કોથમીર આમાં વધારે હશે તો સારી લાગશે. તો આ રીતે ઉપરથી એટલી કોથમીર નાખી દઈએ અને ફરી એને મિક્સ કરી દઈએ તો આપણા muthiya બનીને રેડી થઈ ગયા છે. તો આજે આપણે રસોઈયાની આ સિક્રેટ રેસીપીથી muthiya બનાવ્યા એકદમ ઇઝી રીતથી. તો આજની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે તમારી સિટીનું નામ મને કમેન્ટમાં આપજો અને જરૂરથી કહેજો કે કોને કોને muthiya બહુ ભાવે છે. અને હા, જો હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.